ગોત્રી રોડ ઉપર એક્ટિવા ફોર વ્હીલ તથા રિક્ષા ચાલકને એક્સિડન્ટ કરનાર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હરિનગર બ્રિજ સારાબાઈ ત્રણ રસ્તાથી પ્રથમ ચાર રસ્તા સુધી બેંક ઓફ ઇન્ડિયા આગળ દારૂ પીને ફોર વ્હીલ ગાડીને પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી પોતાની તેમજ અન્ય લોકોની જિંદગીને જોખમમાં મૂકી ત્રણ વાહનોને ટક્કર મારી ઈજા તથા નુકસાન પહોંચાડનાર ઈસમો વિરુદ્ધમાં ત્રણ અલગ અલગ ગુના રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વિજય કુમાવત અને વ્રજ બારોટ આ બે ઇસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
શું છે સમગ્ર વિગત?
આજે સવારે 9:30ની આસપાસ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરિનગર બ્રિજથી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બનેલ, જેમાં પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર જે વાહન છે એમાં બેસેલ ઈસમો માણસોને ચેક કરતા તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવેલ અને ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળેલ. જે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને પીધેલી હાલતમાં હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં ત્રણ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે.
સર, કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં કોઈ સંડોવણી હતી?
એ હાલમાં તપાસ ચાલુ છે.
કઈ કલમો હેઠળ આ કાર્યવાહી ચાલે છે?
એક જે છે એ પ્રોહિબિશનનો પઝેશનનો ગુનો છે, એક ગુનો છે અકસ્માતનો ગુનો છે અને એક ડ્રિંક અને ડ્રાઈવનો ગુનો છે.
બંને વિષયમાં પીધેલી હાલતમાં હતા, નશાની હાલતમાં?
હા, બંને માણસો જે છે એ પીધેલી હાલતમાં હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે, જે બાબતે એમનું મેડિકલને એ કરવામાં
સર, અકસ્માતમાં કોઈ ઇજાગ્રસ્ત થયા?
આ જે અકસ્માત થયો એમાં પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું, ત્યાંથી એક એક્સયુવી ગાડી જે ઊભી હતી એને અથડાયું અને બીજો એક એક્ટિવા ચાલકને અથડાયું. આમ ત્રણ વાહનોને અથડાયેલ અને જેમાં સામાન્ય ઈજા થઈ.
સર, ગુજરાતમાં દારૂબંધી છે, આ દારૂ કઈથી લાવેલા તે દિશામાં તપાસ
એ દિશામાં હા, તપાસ ચાલુ છે.
સર, વાહન ચાલક ક્યાંથી ક્યાં જતા?
વાહન ચાલકો જે છે એ અંદર સિટીમાંથી પોતાના ઘર તરફ જતા.
સર, એમનું નામ શું છે જે ગાડી ચલાવતા હતા, એમની સાથે જે બેસેલા?
જે વાહન ચલાવતા હતા એમનું નામ છે વિજય શિશુપાલ અને એની સાથે બેઠેલા હતા એમના મિત્ર છે વ્રજ નરેન્દ્રભાઈ.
એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
એ દિશામાં તપાસ ચાલુ છે.
એ લોકો શું કામ કરતા હતા કઈ?
આમાં જે વિજય છે એ આપણે ટાઇલ્સનો કોન્ટ્રાક્ટર છે, જ્યારે આ વ્રજ છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી.
સર, આવા બનાવ વારંવાર બની રહ્યા છે, લોકો પીધેલી હાલતમાં વાહન ચલાવી રહ્યા છે. કયા કયા ગુના હેઠળ એક તો આ કયા કયા ગુના નોંધવામાં આવ્યા છે અને આવા લોકો વિરુદ્ધ શું કાર્યવાહી કરશે?
જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એની વિરુદ્ધ જે કાયદાકીય જે જોગવાઈ છે એ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, પોલીસ જે ચોક્કસ સમયે જે વાહન ચેકિંગ કરતી એ દરમિયાન લોકો દારૂ પીતા એ ફરતા હોય, જે ચેકિંગ થયા બાદ લોકો ગાડી ફરતા હોય છે ને હિટ એન્ડ રનના બનાવો બનતા હોય છે, એ બધા
પોલીસ સતત 24 કલાક એની કાર્યવાહી ચાલુ જ હોય છે.
આ લાયસન્સ ધરાવે છે? જે ગાડી ચાલક હતો એ લાયસન્સ ધરાવે છે પોતા પાસે?
લાયસન્સની એ તપાસ કરી રહી છે.
તો ગાડી એમની જ હતી કે ગાડી કોઈ બીજાની હતી?
હા, એ તપાસ કરી છે. તપાસ ચાલુ છે.
ગાડી માલિક વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે?
તપાસ ચાલુ છે, એ કોની માલિકીની છે એ તપાસ ચાલુ છે.
સાહેબ, જે લોકોને અકસ્માત સર્જાયો એ લોકોએ કઈ ફરિયાદ આપી છે એમના વિરુદ્ધ?
હા, ફરિયાદ આપી છે.
કોઈ ઇજાગ્રસ્ત, કોઈ ગંભીર?
ના, ગંભીર નથી, સામાન્ય ઈજા છે.
પ્રેસ વાળા.
ઓકે.